આ ખૂટી જાય તો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું ખૂટી જાય તો? ખૂટી જાય તો એટલે કે ખાલી થઈ જવું. તો અહીં આપણને એક પ્રશ્નાર્થ આપેલો છે, તો તે પ્રશ્નાર્થ વિશે જાણવા માટે આપણે આ પાઠ જોઈએ. અહીં તમને એક વિદ્યાર્થીઓ બસમાં બેસીને બહાર ફરવા જાય છે તેની એક વાર્તા એટલે કે ચર્ચા આપેલી છે, આપણે તે જોઈએ. બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે 18 કિમી દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો તે ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બસમાં બેસીને બધા વિદ્યાર્થીઓ શાળામાંથી ઉજાણીએ જાય છે અને તેઓ અડાલજની વાવ જોવા જાય છે, જે અમદાવાદથી 18 કિલોમીટર દૂર છે. હવે તે લોકો રસ્તામાં આવતા જતા વાહનો ગણે છે. તેમાં જે અબ્રાહમ છે તે સાયકલ ગણતો હોય છે, તે કંટાળી જાય છે, કારણ કે સાયકલો હાઈવે પર ખૂબ જ ઓછી ચાલતી હોય છે. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાંબી લાઈનો જોઈ શકતા હતા. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, સિગ્નલ પર આપણને ખબર છે, તમે તમારા માતા પિતા સાથે કોઈ દિવસ બહાર ગયા હોય ત્યારે લાલ લાઇટ થાય ત્યારે બધા વાહનો ઊભા થઈ જાય છે અને વારાફરતી બધા વાહનોને રસ્તો ક્રોસ કરવાની પરમિશન આપવામાં આવે છે. તો આ ટાઈમે તે લોકો જુએ છે કે ઘણા વાહનોમાંથી ધુમાડો નીકળે છે, ઘણા વાહનોમાંથી હોર્નનો અવાજ પણ આવતો હોય છે. કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાતો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, એક બાળકને રિક્ષામાં બેઠો હોય છે, તેને ખૂબ જ ખાંસી આવે છે, કારણ કે વાતાવરણમાં ખૂબ જ ધુમાડો થઈ ગયો હોય છે અને તેમને કંઈક જાણીતી ગંધ આવે છે. તેથી તેઓ ઓળખી જાય છે કે આ પ્રકારની ગંધ પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. પાના નંબર 110 ઉપરના ચિત્રને જુઓ અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં બાજુમાં જે તમને ચિત્ર આપ્યું છે તેને જોઈને આપણે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના છે. ચાલો જોઈએ. તમે કયા કયા વાહનો જોઈ શકો છો? તો આ ચિત્રમાં આપણે કયા કયા વાહનો જોઈ શકીએ છીએ તે લખવાનું છે. હું આ ચિત્રમાં રિક્ષા, scooter, bus, car, motorcycle, cycle અને પેડલ રિક્ષા જોઈ શકું છું. આગળનો પ્રશ્ન જોઈએ. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે? તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ વપરાશે તે લખવાનું છે.
Car, truck, scooter, bus, motorcycle અને રિક્ષા જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે. આગળનો પ્રશ્ન જોઈએ. કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. હવે વિદ્યાર્થી મિત્રો, જે વાહનોમાંથી ધુમાડો નીકળતો હોય તેના ઉપર આપણે નિશાની કરવાની છે. તો રિક્ષા, સ્કૂટર, મોટરસાયકલ, બસ, કાર જેવા વાહનો ધુમાડો કાઢે છે. આગળનો પ્રશ્ન જોઈએ. કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? સાયકલ અને પેડલ રિક્ષા તેમજ અમુક શહેરોમાં રિક્ષા, કાર અને બસ સીએનજી અથવા વીજળીથી ચાલે છે. આ બધામાં પેટ્રોલ કે ડીઝલ જોઈતું નથી. વાહનોને ઝડપથી હંકારવાથી આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, વાહનો ઝડપથી ચલાવવાથી આપણને ઘણી વખતે તકલીફો પડી જાય છે, તો આપણે તે લખીએ. વાહનોને ઝડપી હંકારવાથી અકસ્માત થવાનો ભય રહે છે, જેમાં મુસાફરોને જાનનો ખતરો થઈ શકે છે. તે સિવાય વાહન ઝડપથી હંકારવાથી પેટ્રોલ કે ડીઝલ વધુ વપરાય છે. કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોનો જવાબ તમે તમારી રીતે પણ લખી શકો છો. હા, હું સાયકલ ચલાવું છું. હું સાયકલ પર શાળામાં, બગીચામાં અને મિત્રના ઘરે જાઉં છું. તમે શાળાએ કેવી રીતે જાઓ છો? આ પ્રશ્નનો જવાબ પણ તમે તમારી રીતે લખી શકો છો. હું શાળાએ કોઈ વાર ચાલતો તો કોઈ વાર સાયકલ પર જાઉં છું. ઘણા વિદ્યાર્થી મિત્રો સ્કૂલ બસમાં કે વાનમાં જતા હોય તો તે પણ લખી શકે છે. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે અથવા નોકરીએ કેવી રીતે જાય છે? મારા પપ્પા મોટરસાયકલ લઈને, મમ્મી બસ, રિક્ષા અને કાકા સ્કૂટર પર કામે અથવા નોકરીએ જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવાનું છે, આ પ્રશ્નોના જવાબો તમારે તમારા ઘરની પરિસ્થિતિ પ્રમાણે લખવાના છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને આંખોમાં બળતરા, ખાંસી, માથાનો દુખાવો, અસ્થમા અને ફેફસા સંબંધી રોગો થાય છે. ધુમાડાથી હવા પ્રદૂષિત થાય છે. ધુમાડાથી ગૂંગળામણ થાય છે. ધુમાડાને લીધે શિયાળાની ઠંડીમાં ધુમ્મસ થાય છે. ધુમ્મસને લીધે દૂરનું સ્પષ્ટ જોઈ શકાતું નથી અને વાહનોના અકસ્માત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વાહનોમાંથી જ્યારે ધુમાડો નીકળે ત્યારે વાતાવરણ પ્રદૂષિત થઈ જાય છે, હવા પ્રદૂષિત થાય છે, તેને આપણે હવાનું પ્રદૂષણ કહીએ છીએ અને તેના લીધે આપણને આ બધી તકલીફો થઈ શકે છે.
વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણે કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વાહનોના હોર્ન વધારે પડતા વાગે ત્યારે આપણને શું મુશ્કેલી પડે છે તે જોઈએ. વાહનોના હોર્નના ઘોંઘાટથી 1. માથું દુખે છે. 2. કાનમાં ધાક પડે છે. 3. સ્વભાવ ચીડિયો થઈ જાય છે. 4. લાંબો સમય ઘોંઘાટમાં રહેવાથી બહેરાશ આવે છે. 5. માનસિક તાણ થાય છે, અણગમો પેદા થાય છે. 6. રહેણાંક વિસ્તારમાં હોર્નના ઘોંઘાટથી લોકોની ઊંઘ બગડે છે. તો વિદ્યાર્થી મિત્રો, વાહનોના હોર્નના ઘોંઘાટ તેમજ સ્પીકરોના અવાજ વગેરે જે મોટા અવાજો છે, જે આપણને પરેશાન કરે છે અને તકલીફ આપે છે, તેને આપણે અવાજનું પ્રદૂષણ કહીએ છીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ પ્રકારના પ્રદૂષણના પ્રકારો મેં સમજાવેલા છે, જેનાથી તમને વધારે ખબર પડશે. આપણે હવાના પ્રદૂષણ વિશે આગળ પ્રશ્નના જવાબ સ્વરૂપે થોડું સમજી ગયા છીએ. તે સિવાય અવાજનું પ્રદૂષણ એટલે કે વધારે પડતા ઘોંઘાટવાળા હોર્ન, સ્પીકરો, મોટા મોટા ટેપ રેકોર્ડરથી અવાજ કરવા વગેરેને અવાજનું પ્રદૂષણ કહે છે. પાણીનું પ્રદૂષણ એટલે કે આપણે જે આપણા જળાશયો છે, જે આપણને પાણી પૂરું પાડે છે, તેમાં કોઈ પણ કચરો, નકામી વસ્તુ, પ્લાસ્ટિક, બોટલો વગેરે નાખીને તેને પ્રદૂષિત કરીએ છીએ. ઘણીવાર ફેક્ટરીઓનું કેમિકલવાળું ગંદુ પાણી પણ તેમાં છોડવામાં આવે છે અને પાણી ગંદુ થતું હોય છે. તે પાણી પીવાથી આપણને ઘણી હાનિ થાય છે. તેને આપણે પાણીનું પ્રદૂષણ કહીએ છીએ. તે સિવાય વિદ્યાર્થી મિત્રો, કિરણોત્સર્ગી પ્રદૂષણ એટલે કે જે ન્યુક્લિયર રિએક્ટર હોય છે, એટલે કે રેડિયો એક્ટિવ તરંગોથી પણ પ્રદૂષણ થાય છે અને તે આપણને લાંબા ગાળે ખૂબ જ નુકસાન કરે છે. તેને કિરણોત્સર્ગી પ્રદૂષણ કહે છે, એટલે કે રેડિયો એક્ટિવ. જમીનનું પ્રદૂષણ. વિદ્યાર્થી મિત્રો, ખુલ્લી જમીનમાં પણ આપણે જ્યાં ત્યાં કચરાના ઢગલા નાખી દઈએ છીએ, કેમિકલોના ગંદા પાણી પણ છોડી નાખીએ છીએ. તેનાથી ભૂમિની ફળદ્રુપતા ઓછી થાય છે અને તે ગંદી થાય છે, તો તેને જમીનનું પ્રદૂષણ કહે છે. પેટ્રોલ પંપ પર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી જે વિદ્યાર્થીની બસ ઉજાણીમાં જાય છે તેના પર પાછા આવીએ છીએ. થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જોયા. હવે વિદ્યાર્થી મિત્રો, તે લોકોની બસ પેટ્રોલ પંપ પર આવીને ઊભી છે અને ત્યાં પેટ્રોલ ભરાવા માટે લાઈન પણ લાંબી એવી છે. તો તે લોકો બસમાંથી ઉતરે છે અને પેટ્રોલ પંપની આજુબાજુ જુએ છે, જ્યાં તેઓ ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જુએ છે.
અહીં પણ એક પોસ્ટર આપેલું છે. પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીમ્પુ વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ 6/6/2019 અને ભાવ પણ લખેલા છે પેટ્રોલ અને ડીઝલના. તો વિદ્યાર્થી મિત્રો, આ પોસ્ટર દ્વારા તે લોકો સમજાવવા માંગે છે કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે મળવાના નથી, તેને ભવિષ્યમાં તમારા બાળકો માટે બચાવીને રાખો અને તેનું એક એક ટીમ્પુ વધારે સમય ચાલે તેવા પ્રયત્નો કરો. તેમજ ગમે ત્યારે કાર ઊભી રાખો કોઈ પણ કારણોસર ત્યારે એન્જિન બંધ કરી દો. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું? અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. તો વિદ્યાર્થી મિત્રો, હવે તે લોકો સમજી શકતા નથી કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું તે કેમ કહેવામાં આવે છે. તેથી તેઓ ત્યાં કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા જાય છે. અબ્રાહમ: કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? કાકા કહે છે, જમીનમાં ઊંડે, ખૂબ ઊંડેથી. મંજુ કહે છે, પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? કાકા કહે છે, તે પ્રાકૃતિક રીતે બને છે, પરંતુ ખૂબ ધીમે. તે માણસો દ્વારા કે યંત્રથી બનતું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, અબ્રાહમ પ્રશ્ન પૂછે છે કે આપણને પેટ્રોલ ડીઝલ ક્યાંથી મળે છે? તો કાકા કહે છે, જમીનમાં ખૂબ ઊંડેથી મળે છે. અને મંજુ કહે છે કે ત્યાં તે કેવી રીતે બની જાય છે? તો કાકા સમજાવે છે કે તે ત્યાં કુદરતી રીતે જ બને છે, પણ ખૂબ જ ધીમી રીતે તે પ્રક્રિયા થાય છે. તે કોઈ માણસો કે યંત્ર દ્વારા બનતું નથી. અબ્રાહમ કહે છે, તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી. આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ લઈ જ શકીએ ને? તો હવે અબ્રાહમ કહે છે કે આપણે હવે પેટ્રોલ ડીઝલ ખરીદવાની જરૂર નથી. આપણે તેને જેમ આપણે બોરવેલમાંથી પાણી કાઢીએ છીએ તેમ ખેંચીને તેનો ઉપયોગ કરી શકીએ ને? તો કાકા સમજાવે છે, તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા મોટા યંત્રોની જરૂર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉપર પણ તમને પેટ્રોલિયમ જે કૂવામાંથી ખોદવામાં આવે છે અલગ અલગ મશીનરી દ્વારા તે સમજાવેલું છે. તો શોધો અને ચર્ચા કરો. ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યાંથી ખનિજ તેલ મળી આવે એટલે કે પેટ્રોલિયમ મળી આવે છે તેને તેલ ક્ષેત્ર કહે છે. તે જમીનમાં દરેક જગ્યાએથી મળતું નથી, કોઈ કોઈ જગ્યાએથી જ મળે છે. તો ભારતમાં એવી કઈ જગ્યા એટલે કે કેટલા રાજ્યો છે જ્યાંથી તે મળે છે તે આપણે જોઈએ.
ભારતના અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે, એટલે કે આપણને ત્યાંથી ખનિજ તેલ મળે છે. ખનિજ તેલ સિવાય જમીનમાં બીજું શું મળી આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ખનિજ તેલ સિવાય ઊંડેથી શું મળે છે તે પ્રશ્ન છે. જમીનમાં ઊંડે ખનિજ તેલ સિવાય કુદરતી ગેસ, ખનિજ કોલસો અને તે સિવાય બીજા ખનિજો જેવા કે લોખંડ, તાંબુ, સોનું, બોક્સાઇટ વગેરે મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. થોડા આપણે ટ્રાફિકના નિયમો વિશે જાણીએ. 1. વાહન હંમેશા રોડની ડાબી તરફ ચલાવવું જોઈએ. 2. ટ્રાફિક વધુ હોય ત્યારે વાહનની ઝડપ મર્યાદિત રાખવી. 3. રાહદારીઓને રસ્તો ઓળંગવા ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવો. 4. તમારે જે બાજુ વળાંક લેવો હોય તે બાજુની સાઈડ લાઇટ બતાવવી. 5. ચાર રસ્તા પરના ટ્રાફિક સિગ્નલને અનુસરવું. 6. બમ્પ, શાળા, દવાખાનું અથવા જાહેર સ્થળ હોય ત્યાં વાહનની ઝડપ ધીમી કરવી. તો વિદ્યાર્થી મિત્રો, આ કેટલાક ટ્રાફિકના નિયમો છે. તેના સિવાયના પણ નિયમો છે, તે અહીં પાછળ તમને એક પોસ્ટર દ્વારા સમજાવેલા છે. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક એટલે કે કરકસરપૂર્વક ઉપયોગ કેમ કરવો જોઈએ? તો આપણે હવે તે જાણીએ. આજના યુગમાં વાહનોનો વપરાશ વધવાથી પેટ્રોલ ડીઝલ વધુ વપરાય છે. પેટ્રોલ ડીઝલ જેટલું ઝડપથી વપરાય છે એટલું ઝડપથી જમીનમાં બનતું નથી. તેને બનતા લાખો વર્ષ લાગે છે. આજના વપરાશને જોતા કહી શકાય કે હવે આગળ 50 વર્ષ ચાલે તેટલો જ ખનિજ તેલનો જથ્થો જમીનમાં બચ્યો છે. તેથી આપણે તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે આગળ જોયું, પેટ્રોલ ડીઝલને બનતા લાખો વર્ષ લાગે છે અને પછી તેને જમીનમાંથી શોધીને બહાર કાઢવામાં આવે છે, પછી તેને રિફાઇનરીમાં મોકલીને તેમાંથી પેટ્રોલ ડીઝલ મેળવવામાં આવે છે. તે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ કેટલાક ટ્રાફિકના સંકેતો આપ્યા છે, તેને સમજવાનો પ્રયત્ન કરો. તેઓએ આગળ ચર્ચા કરી. હવે વિદ્યાર્થીઓ આગળ ચર્ચા કરે છે. દિવ્યા કહે છે, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે દિવ્યાના મનમાં પ્રશ્ન થાય છે કે પોસ્ટરમાં લખ્યું છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી, તો શું તે ખૂટી જવા આવ્યું છે? કાકા સમજાવે છે, આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી તે બનતું નથી. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે.
અબ્રાહમ: જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? તો વિદ્યાર્થી મિત્રો, કાકા સમજાવે છે કે આપણે જેટલું ઝડપથી તેને વાપરીએ છીએ તેટલું ઝડપથી તે બનવાનું નથી, તે લાખો વર્ષોના અંતે બને છે. તો અબ્રાહમના મનમાં પ્રશ્ન થાય છે કે હવે જો ઓઇલ ખૂટી જશે તો આપણે વાહનો કેવી રીતે ચલાવીશું? મંજુ કહે છે, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, સીએનજી એટલે શું તે પણ તમને સમજાવી દઉં. સીએનજીનું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, એટલે કે દબાણયુક્ત કુદરતી વાયુ. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા વાહનો ઉપર સીએનજી લખેલું હશે, તેમાં પણ રિક્ષાઓ અને બસો પર પણ તો ખાસ આપણને સીએનજી લખેલું દેખાતું હોય છે. કાકા હસે છે, તે પણ જમીનની નીચેથી જ આવે છે, તે પણ મર્યાદિત જ છે. તો હવે કાકા તેમને કહે છે કે સીએનજી પણ જમીનમાંથી નીચેથી જ મળે છે અને તે પણ મર્યાદિત છે. દિવ્યા કહે છે, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ અહીં નીચે ચિત્રમાં બતાવેલી છે, જેને આપણે ઈ બાઇક કહીએ છીએ, તે આપણે ચાર્જિંગ કરીને ચલાવતા હોઈએ છીએ. અબ્રાહમ: આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરીશું? દિવ્યા: જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે, જો, વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે. તમે મોટા થશો ત્યારે શું કરશો? તો વિદ્યાર્થી મિત્રો, અબ્રાહમ કહે છે કે આપણે તેના માટે કંઈક કરવું જોઈએ, નહીંતર આપણે મોટા થઈને મુસાફરી કેવી રીતે કરી શકીશું? ત્યારે દિવ્યા કહે છે કે તેના દાદી વાહનો ઓછા થશે તો ખૂબ ખુશ થશે, કારણ કે આજકાલ વાહનો કીડીઓની જેમ આપણને રોડ પર લાઇનમાં જોવા મળે છે. મંજુ: જો, આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે. આ બધા બસનો ઉપયોગ કેમ કરતા નથી? અબ્રાહમ કહે છે, તેનાથી પેટ્રોલ બચશે. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, મંજુ કહે છે અને આપણે પણ ઘણી વખત જોતા હોઈએ છીએ કે એક કે બે વ્યક્તિઓ માટે જ કારનો ઉપયોગ થતો હોય છે અને જો આ લોકો બસનો ઉપયોગ કરવાનું શરૂ કરે તો પેટ્રોલ ઘણું બચી શકે, કારણ કે એક જ બસમાં ઘણા લોકો જઈ શકે છે. મંજુ કહે છે, જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની રહેશે નહીં. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. તો મંજુ કહે છે કે જ્યારે હું મોટી થઈ જઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. વિદ્યાર્થી મિત્રો, સૂર્યપ્રકાશ આપણને ફ્રીમાં મળે છે અને તેનો આપણે કોઈ પણ પૈસા ચૂકવવા પડતા નથી. તેથી સૂર્યપ્રકાશથી ચાલતા વાહનોનો આપણે મફતમાં ઉપયોગ કરી શકીએ છીએ.
પૃથ્વીમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પણ જોયું, પૃથ્વીના પેટાળમાં ઓઇલ કઈ જગ્યાએ છે તે શોધવું પડે છે. તેના માટે વૈજ્ઞાનિકો ખાસ પ્રકારની ટેકનિક અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી તેને પાઇપો અને યંત્રો દ્વારા જમીનમાંથી ખેંચવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી હોય છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને રિફાઇનરીનું ચિત્ર પણ બતાવેલું છે. પેટ્રોલિયમને જમીનમાંથી બહાર કાઢીને રિફાઇનરીમાં મોકલવામાં આવે છે, એટલે કે ત્યાં તેને શુદ્ધ કરવામાં આવે છે. આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી મળે છે? તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેન્ટ્સ બનાવવા પણ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેટ્રોલિયમ જે તમને નીચે કાળા જાડા રંગનું પ્રવાહી બતાવેલું છે, તેમાંથી જ આપણને રિફાઇનરીમાં તેને લઈ જવામાં આવે છે અને શુદ્ધ કરવામાં આવે છે, ત્યારે અલગ અલગ તાપમાને બધી વસ્તુઓ મળે છે. અહીં તમને રિફાઇનરીમાં કઈ કઈ વસ્તુઓ મળે છે તે તમને વ્યવસ્થિત રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આ એક બોઇલર છે, જેમાં પેટ્રોલિયમ એટલે કે ક્રૂડ ઓઇલને ગરમ કરવામાં આવે છે અને પછી અલગ અલગ તાપમાને તેમાંથી અલગ અલગ વસ્તુઓ છૂટી પડતી જાય છે. સૌ પ્રથમ એલપીજી ગેસ છૂટો પડે છે, જે આપણે રાંધણ ગેસ તરીકે વાપરીએ છીએ. પછી નેફ્થા છૂટું પડે છે, ત્યારબાદ પેટ્રોલ મળે છે, ત્યારબાદ આપણને કેરોસીન એટલે વિમાનનું બળતણ, જેને જેટ ફ્યુઅલ કહેવાય છે, તે મળી આવે છે. પછી નીચે 170 સેલ્સિયસે આપણને ડીઝલ મળે છે. ત્યારબાદ તેને વધારે ગરમ કરવામાં આવતા તેમાંથી ઊંજણ તેલ, મીણ, પોલિશ વગેરે મળે છે. ત્યારબાદ વધારે ગરમ કરતાં તેમાંથી બળતણ તેલ, જે મોટા મોટા જહાજો, વહાણોને ચલાવવા માટે વપરાતું હોય છે, તે મળે છે. અને છેલ્લે જાડો એક કચરા જેવો પદાર્થ રહી જાય છે, જેને આપણે ડામર કહીએ છીએ અને તેનો ઉપયોગ આપણે રોડ બનાવવા કરીએ છીએ.